બોલો સદગુરુ દેવની જય. જીવન જીવવાની રીત સમજાવો.
જીવન જીવવાની રીત તો મને અને તમને એક સંત અને બીજા સદગુરુ, આ જગતની અંદર બે જ એવા મહા અનુભવી કે જેમણે આખા સંસારને જીવન જીવવાની સાચી રીત બતાવી છે. તો એમાંથી આપણે એક નરસિંહ મહેતાનો દાખલો લેવી. તો નરસિંહ મહેતાએ કીધું છે કે સાચું બોલો, સાચું બોલો. જીવન જીવવાની રીત ત્યાંથી શરૂઆત કરી છે નરસિંહ મહેતાએ કે જૂઠું કદી ન બોલીએ, તજીએ આળસ અંગ, હળી મળીને ચાલીએ, રૂડો રાખીએ સંગ. રાતે વહેલા જે સૂઈએ, વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. બહુ ટૂંકાણમાં નરસિંહ મહેતાએ એક સાચા બોલવા ઉપર અને જીવન જીવવાની રીત બે જ ચોપાઈની અંદર આખા જીવનનું મહાત્મ મૂકી દીધું છે. એટલે પ્રથમ બોલ્યા છે કે જૂઠું કદી ન બોલીએ, કારણ કે આખું વિશ્વ પરમાત્માનો અંશ, કોનાથી જૂઠું બોલવું? આ એમનો અનુભવ છે અને એ આપણા જીવનની અંદર આચરણમાં મૂકવાનું છે કે જૂઠું કદી ન બોલીએ, તજીએ આળસ અંગ. આ શરીરની અંદર કોઈ પણ પ્રકારની આળસ હોવી ના જોઈએ. જે સમયમાં જે કામ કરવાનું છે એ સમયમાં એ કામ જો આપણે કરી લઈએ તો જ આપણે આ જીવનને સારી રીતે જીવી અને સફળ થઈ શકીએ છીએ. અને જે સમયમાં જે કામ આપણે કરવાનું છે એ સમયમાં એ કામ જો આપણે ના કરી શકીએ અને જો શરીરમાં આળસ આવી ગઈ અને એ કામને આપણે બીજા દિવસ માટે કે ઘડી માટે મુલતવી રાખીએ તો એ સમય જતા રહ્યા પછી એ કામ થશે કે નહીં એ આપણને કાંઈ ખબર નથી. એટલે નરસિંહ મહેતાએ આ મુદ્દા ઉપર બહુ સરસ વાત કરી છે કે જૂઠું કદી ન બોલીએ અને તજીએ આળસ અંગ. આ શરીરમાં આળસ ન હોવી જોઈએ. પછી સંસારિક કામ કરવાનું હોય કે હરિભજન કરવાનું હોય કે કોઈ પરમાર્થ કરવાનું હોય, પણ જ્યારે આપણને જે સમય મળે, જ્યારે જે સમય મળે ત્યારે એ જ સમયમાં એ કામને કરી નાખવું અને એ વખતે આળસ ન કરવી. જેમ કે આપણે ઘીની તાવણી મૂકી હોય ત્યારે ઘી તાવવા બેઠા હોય, એ સમયમાં જો આપણે સહેજ પણ આળસ કરીએ તો એ તાવણી આપણી બગડી જાય, કાં તો દાઝી જાય ને કાં તો છીટું રહી જાય. એટલે એ સમયમાં એ જે કામ હાથમાં લીધું છે એ સમયે સહેજ પણ આળસ ના કરવી જોઈએ. અને વાવણી સમયમાં આપણે સાજા હોય કે માંદા હોય, પણ વાવણીના ટાઈમે વાવણી ને તાવણીના ટાઈમે તાવણી જો આપણે અથારત કરી લઈએ તો જ આપણે વાવણીમાંથી ને તાવણીમાંથી કંઈક મેળવી શકીએ. એમ મનુષ્ય જન્મ મળ્યો છે, 84 લાખ યોનિની અંદર આ જન્મ મળ્યો છે અને આ જન્મની અંદર આપણને એક હરિ ભજવાનું ટાણું મળ્યું છે. આ મનુષ્ય જન્મમાં જ આપણા આત્માની ઓળખાણ કરવાનો એક માધ્યમ મળ્યું છે. તો જો આ જ સમયમાં આપણે આળસ કરી અને કદાચ આપણે પરમાત્માને જાણી ના શકીએ, આપણા જીવનદાતાને જાણી ના શકીએ, ઈશ્વરની અનુભૂતિ કરી ના શકીએ, અને જો આપણે આળસ કરી અને બેસી રહીએ, આ માયાની આળસ આપણને ચડી જાય અને આળસમાં આપણે બેસી રહીએ અને આપણે હરિભજન ન કરી શકીએ, તો એ આળસ આપણું આ મનુષ્ય જન્મને વ્યર્થ કરી નાખે છે. એટલે આપણા મહાપુરુષોએ નરસિંહ મહેતાએ જે વાત કરી છે બહુ સાચી કરી છે કે જૂઠું કદી ન બોલીએ, તજીએ આળસ સંગ, હળી મળીને ચાલીએ, રૂડો રાખીએ સંગ. આ જગતની અંદર બધા જ પરમાત્માના જ અંશ છે, એટલે કોઈની હારે કોઈ પણ પ્રકારનો બગાડ કર્યા વગર, કોઈ પણ વ્યક્તિને હારે સંબંધ તોડ્યા વગર આપણે હવની હારે હળી મળીને જીવીએ એવું નરસિંહ મહેતાએ કીધું છે. પછી કીધું છે કે રાતે વહેલા જે સૂઈએ અને વહેલા ઉઠે વીર, તો બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. કામ વગર ક્યારેય રાતે ઉજાગરો ના કરવો જોઈએ. શરીરનું જો સ્વસ્થ રાખવું હોય, શરીરનું આરોગ્ય સારું રાખવું હોય તો કોઈ પણ કામ વગર રાતે કોઈ પણ જાતનો ઉજાગરો ના કરવો જોઈએ. બને એટલું વહેલા જમી અને વહેલા સૂઈ જવું જોઈએ. વહેલા જમી અને જે વહેલો સૂવે છે એ જ વહેલો ઉઠી શકે છે અને એના નરસિંહ મહેતા વીર કહે છે. ખોટો રાતે 2-3 વાગ્યા સુધી જાગે અને સવારે 12 વાગ્યા સુધી પડ્યો રહે એ રાતે બગાડે છે અને દિવસે બગાડે છે અને એનું શરીરે બગાડે છે અને એનો મનુષ્ય જન્મ પણ બગાડે છે. એટલે નરસિંહ મહેતાએ કીધું છે કે રાતે વહેલા સૂઈએ. હવે રાતે જો વહેલા સૂવું હોય તો વહેલા જમવું પડે અને જે સૂર્ય અસ્ત પહેલાં જે જમી લે છે એ જે ભોજન છે એ અમૃત હોય છે. અને જે સૂર્ય અસ્ત થયા પછી રાતે 8, 9, 10, 11 કે 12 વાગે જે માણસ રાતે ભોજન કરે છે તો ભગવાન બુદ્ધ કહે છે કે એવું ભોજન તો નિશાચર છે કે જેને દિવસે દેખાતું નથી, એવા નિશાચર જે જીવો છે એ રાતે ભોજન કરે છે. જેને દિવસે દેખાય છે એવા વ્યક્તિએ ક્યારે રાતે ભોજન ના કરવું જોઈએ, કારણ કે રાતનું મોડા ભોજન જે છે એને પાચન થતાં પણ બહુ વાર લાગે છે અને જે શ્વાસની જે ક્રિયા છે એ આખા દિવસનું જે ખાધું પીધું હોય એ અને જે થાક છે એને ઉતારી અને નવા જીવનના પ્રદાન માટે ઊંઘની બહુ જ જરૂરી હોય છે. પણ માણસ રાતે ઘણું બધું ખાય અને પછી રાતે મોડો મોડો જે સૂવે છે એની જે પાચન ક્રિયા નબળી પડી જાય છે અને જાતા દિવસે એ માણસ રોગી થઈ જાય છે, કાં તો શરીર એનું બેડોળ થઈ જાય છે. એટલે નરસિંહ મહેતાએ બહુ જ ટૂંકાણમાં કીધું છે કે રાતે વહેલો જે સૂએ, કારણ કે રાતે વહેલા સૂવા માટે વહેલું જમવું પડે છે અને જે વહેલો જમે છે એને ક્યારેય રોગ થતો નથી. એટલે કે રાતે વહેલા જે સૂઈએ વહેલા ઉઠે વીર. રાતે વહેલા જમીને વહેલા સૂઈ ગયો હોય તો સંપૂર્ણ પાચન થઈ જાય, સંપૂર્ણ ઊંઘ મળી જાય અને સંપૂર્ણ ઊંઘ મળે જેને એ ઊંઘમાંથી ચેતન શક્તિને પ્રાપ્ત કરી અને સવારમાં એકદમ સ્વસ્થ થઈ અને એ ઉઠે છે, એટલે એને વીર ગણ્યા છે કે વહેલો ઉઠે વીર. અને એ જે વહેલો ઉઠે છે, રાતે વહેલો સૂવે છે, વહેલો જમે છે, પૂરતી ઊંઘ લે છે, એટલે વહેલો ઉઠે છે, એટલે વીર છે. કારણ કે જેનામાં બળ, બુદ્ધિ અને ધન વધવાનું સામર્થ્ય પ્રાપ્ત થાય છે. અને જે મોડા સુધી જાગે છે, રાતે મોડો ખાય છે, એ સવારે વહેલો ઉઠી નથી શકતો, એટલે એના શરીરની અંદર જે ઉર્જા શક્તિ ઉત્પન્ન થવી જોઈએ અને જે ઉર્જા શક્તિ ચેતન શક્તિને લઈ અને એને જે વહેલા જાગવું છે એ મોડા સુવાવાળાને એ પ્રાપ્ત થતું નથી અને વહેલો જાગી શકતો નથી.
એટલે એ મોડો ઉઠે છે, એટલે એને પૂરતી ઊંઘ નથી મળતી, પૂરતું પાચન નથી થતું, એટલે પૂરતી ઉર્જા ઉત્પન્ન નથી થતી, પૂરતી ચેતના એની જાગૃત નથી થતી. એવો પુરુષ સવારે ઉઠ્યા પછી એનામાં બળ ન હોય, કારણ કે હજી એની ઊંઘ બાકી છે, એની પાચન ક્રિયા બાકી છે, એટલે એનામાં બળ ન હોય, બુદ્ધિ ન હોય અને ધન મેળવવાની ક્ષમતા પણ એ ગુમાવી બેસે. કારણ કે મોડા ઉઠવાથી જે ધન કમાવા જવું છે એ સમય પણ એનો અસ્તવ્યસ્ત થઈ જાય છે. એટલે નરસિંહ મહેતાએ બહુ જ ટૂંકાણમાં જીવન જીવવાની રીત સમજાવી છે અને એ જ રીતને આપણે સમજી લેવાની છે અને સમજી અને આપણા જીવનમાં આપણે ઉતારવાની છે કે જૂઠું કદી ન બોલવું. કેટલું સરસ મજાનું જીવન શુદ્ધ કરવાનો પહેલું જ વાક્ય કે જૂઠું કદી ન બોલવું, કોઈના સાથે જૂઠું કદી ન બોલવું, તજવું આળસ અંગ, કોઈ પ્રકારની આળસ ના રાખવી, હળી મળીને ચાલવું, કોઈને હારે સંબંધ ના બગાડવા, હળી મળીને ચાલવું, રૂડો રાખવો સંગ, રાતે વહેલા જે સૂઈએ વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. કે જે રાતે વહેલો જમી અને વહેલો સૂઈ જાય છે એનું બળ વધે છે, બુદ્ધિ વધે છે અને એનું ધન પણ વધે છે. આવું નરસિંહ મહેતાએ કીધું છે. અને ભગવાન બુદ્ધે તો એટલો બધો ભારે શબ્દ આપ્યો છે કે જે વ્યક્તિ રાતે મોડો જમે છે એ એનું જે જમવાનું છે, એનો જે આહાર છે, એ આહાર હિંસા છે. રાતનો મોડો આહાર એ હિંસા છે. આવું બુદ્ધે કીધું છે, મહાવીરે કીધું છે. મહાવીર કે રાતે જે મોડો જે જમે છે એ હિંસા છે, કારણ કે રાતના નાના મોટા જીવજંતુ ખોરાકમાં આવી જાય, શ્વાસમાં આવી જાય, એટલે એ જીવજંતુ એના આહારમાં જતા રહે છે, એના ખોરાકમાં જતા રહે છે. એ બહારના જીવો તો ઠીક છે, પણ એનું પોતાનું પણ એ અહિત કરી રહ્યો છે, એટલે પોતે પોતાની હિંસા કરી રહ્યો છે, એવું મહાવીરનું કહેવું છે. એટલા માટે બુદ્ધ, મહાવીર, નરસિંહ મહેતા, કબીર આવા મહાન સંતોએ જે જીવન જીવવાની આપણને રીત સમજાવી છે એ રીત પ્રમાણે આપણે જીવન જીવવું જોઈએ. અને એવું આપણે જીવન જીવશું તો આપણું શરીર સારું રહેશે, આપણું આરોગ્ય સારું રહેશે, આપણી બુદ્ધિ સારી રહેશે, આપણે ધન કમાવાના યોગ્ય રહીશું અને સાથે સાથે ધન કમાઈ સારું જીવન જીવી અને પરમાત્માને પ્રાપ્ત કરવાનું પણ આપણે આ મનુષ્ય જન્મમાં મેળવી શકશું. આવું સંતોનું જે કથન છે, સંતોનું જે કહેવું છે, એને આપણે સ્વીકારી આપણા જીવનમાં ઉતારી અને આપણું જીવન પણ ઉજળું બનાવવું એ જ આ મનુષ્ય ધર્મ જન્મનો પરમ હેતુ છે. બોલો સદગુરુ દેવનો જય.